આ લઈને હેડ્યો લે અત્યારના પોરમાં મને.
એ કપા તો લાગીએ.
તે તું એકલો જઈ શકતો નહીં?
ચમ?
તાન.
હું હતે હું તો એકલો જઉં. ચમ તને બીક લાગે હે?
અલે મને ભૂંડો બે બીક લાગે છે, બોલ બોલ મોય.
હું તો વાય ખરો કપોમાં તો ના હોય.
અલે મને મોય પોર વગાડ્યું તે બીક લાગે યાર.
કોઈ નહીં, હેડો હું શું જોતા આઈએ.
આવું તો જ બી હોય ને મને હું લઈને હેડ્યો એક તો.
આ તમે હું બીવો હો?
તાન.
જોતા આઈએ છીએ કપા ચેવા હે ને ચેવા નહીં, અને ભૂંડ હોય તો કાઢતા આઈએ છીએ. કોઈ હોમો તો નહીં પડે કોઈ હેન તો.
હા તે જોઈએ, હોટો બોટો લાવીએ ને.
કશું આપણે લોખંડ જેવા જ છીએ.
હું લોખંડ જેવા છીએ.
આપણે માથે પર છીએ એવું છે.
હું માથે પડી જોઈએ, માથે પડે એટલે ભૂંડલ.
કઈ દા.
તારું હું બધું ચીરી નાખજે, ઓય ફેંચો ને બેચો.
આપણે બે દોડીશું.
આબરૂ નહીં કાઢવાનું, દોડવાનું એ બધું કહી દીધું, દોડીશું ભાઈ. એ દોડાતું છે.
તો પેલો કાર્યો ને ચોક વળી બચાવશી.
ચાર પાંચ જણા લઈને જવું પડે એમ કાંઈ.
બરાબર, હું તો રોજ કાઢું જતો રહેતો હતો. ચોક કાયો થયો તો ગાડા થવા મોય આવે.
અરે હતા તો કપાન સીઝન તે મોય આવી એ ખરા કેળો ખાવા.
આવે ખરા, નક્કી ના હોય.
ખબર કેમ પડતી નહીં?
એ!
અરે અરે રોમજીરા ઊભો કર.
પણ હું થયું છે?
અલે હું ચીજ છે?
અરે મને ભૂતા તો પાડા.
તારે મને વાગેલો નહીં યાર, હું કર્યું લે?
અલા બીકન ચો લઈને હેડ્યો હું પૂછ, ચેવડો મોટો, આવડો મોટો.
તાણ યાર. મોટો ભૂંડ આવ્યો છે યાર.
છોકરા.
આ રે આ ખેતરમાં યાર.
અરે આ
તને વાગ્યું જ નહીં ને મને?
આ બીકન, આ બીકન લે, અરે તો ચો લઈને ચો એ?
ઓય વાગ્યું લે.
વાતો.
અલા બીકન.
હેડો લે તારે અંગાત.
તમે
હાલે હાલો.
અલે રોમજીરા જેવડો બોલા ને જેવો જ લાગે.
આમ જબ્બર છે, જો કુંખાણા ખાતું તો સાચું કહું.
એવો ભૂંડ ભાઈ?
અરે ખરેખર તાર જેવો જ છે.
એને આમ લઈને હેડ્યો એના પરમાં.
હે હે બીકન લઈ લે લે પેલો.
લે આ તારે.
આવું જ છું કે.
ઓય ભોંય પડે હેડા તું એને મન તો.
એ નહીં.
શું બોલાતો ખબર હે? આવું બોલતું તું.
તો.
પૂરા કપામાં.
આ
તારા.
મારા કપામાં.
તારા જ કપામાં હોય તું એવું લઈને હેડ્યો.
કપા નહીં. ખેંચ કે.
કોઈ બીક લાગે મને.
ચાર જણ થયા આવતો.
લડો ચાર જણ
પકડાઈ લે હોટું બોટું હે.
અલા પણ શું બોલાયા?
તું નહીં તો લે ઉતાર સૌ.
આવું બોલાતો તો બુડરિયા. યા.
તે બાજુ તો.
ભાઈ રોમજી.
એ નહીં.
તારું
આ બાજુ હતો કે આ બાજુ હતો?
હવે આ બાજુ એમ પડ્યો મન તો. અન કાયો થયો તો યા. આવું.
તમે હું નાખવાનો બોલાવો હોય.
અરે એવું બોલાતો ભૂંડ.
હા, તો ઊંઘવાનો રાખો પેલા હું જોઉં.
ચેવો એમ પડ્યો તો.
વાંચી વાંચી.
તાન.
હા.
અલ્યા તારી તું આગળ થા લે.
ઉપર ભૂંડા કોઈ દેખાય છે તો ભૂંડો તો ભૂંડો દેખાય છે.
અલે પેલો મોટો ભૂંડ આવ્યો જો મોય. મોટો ભૂંડ આવ્યો જો લે.
ચોકન અલ્યા.
પેલો રહ્યો.
તાન હું એવો
અલે આ ભૂંડ જેવો જ લાગે લે. તો કરે લે.
પોણી વાળા હે, ભાઈ જોવા દે.
અલ્યા, આટલામાં તો બુધર.
લે જો અંદર હેડ જે લે બીકન તું.
અલે પેલા તું હેડ લે, મને તો બીક લાગે ને કર. અલે એવું નહીં લે. ઓય મને પરચા આડી ગયેલા તને ખબર ના પડે.
કોઈ છે લે?
અલ્યા, આટલામાં જતો યાર.
ચોક્કસ ભૂંડ હે, બતાય.
એમને હું એમ પડ્યો.
તાર તમે દોઈને આયા તો આ કપમ તો પેહા હતા.
આ ધોતિયો ફાડી નાખ્યો જોજે.
અલે નેદાઈ નહીં કોને કીધું? આ હારો કેટલો ભૂંડ જ હોય તો મોય.
ચોથી નેદા આવે પણ જો કે ચલો હારો હે, પણ હું કરું?
આ પાછી ભૂંડ ના રોય મોય.
પણ મને કોઈ દેખાતું તો સર નહીં, પેલા હેડા જોઈ.
હે જો.
જો અવાજ આવ્યો બુધરા.
ઉભા ઉભા તું ઉભા, મને જોવા દે પેલા.
હે જો.
હું જોઈ આવું છું ને.
જો.
તું આખો જા.
બોલા ને.
અલે
આવું કરો. હે જો.
આયો જો કોને?
હા બુધર.
કોઈ દેખાતું જ નહીં.
દોતાણીઓ કરે.
અવાજ તો જોઈ લો ખાલી.
તાણ.
પણ બોલત છે, પણ ભૂંડ આવું બોલા?
અલે અલે મને તો બીક લાગે લે.
હા હા.
હું કરો?
અબ્બા, અલા, આ બીવાઈ હું કરે, હું જોઈ આવું હમણાં, હું જોઉં છું. હજુ જોયો નહીં તો અરે આ ભૂંડ આવ્યો.
અલે મન પરચો અડી ગયો લો લે, કઈ હેરાન કરે લે.
ઉભો હું એકલો જઈ આવું.
એકલો ના જાય.
કશું હું તો નહીં બીવાતો.
ખેંચી લઈ જા ભાઈ.
નહીં, આબુ.
અલે મરી નાખજે લે.
અલ્યા ઘેર અમે એવું જવાબ આલશું તારા.
આ કપમ કેરીઓ ખાઈ જા દે નહીં.
કઈ નહીં લે.
લે, આ કેરો તો નવો આપજી.
અલે હાલ જ હતો લે મોય.
બુઢા અરે રોમજીનો ધોતિયો લેવા નહીં ઉભો રહે.
સાચી વાત છે હો.
કોઈ નહીં લ્યા.
અલે ઓય તો કરતો તો મને વહમ પડ્યો ને જ્યાં કરતો તો ને.
અલ્યા, આ કૂતરું હશે.
આ ખોટો કર.
ઓ
આ ખોટો કરવો પડે, ખબર ના પડે ને.
સાચે તો હા કૂતરું છે.
એનો તો
અરે જો અલ્યા શું આવે?
સાચી વાત છે.
તાણે
સાચી વાત છે બુધા તારી.
સાકરે.
શું કરશે તો આનું?
કાઢવો પડશે આને બહાર.
શીખરા બોલાવો, શીખરા.
કાઢો તો પડશે, આ તો કપાળમાં ભમણ કરી નાખશે.
અરે શેખરા જ ના હોય.
ત્યાં કોણ આપશે?
આપણો ખોટ મેળીને કાઢવો પડે.
ખોટથી જતું હશે.
ના જાય, કાયો થશે યાર.
કાયો તો એને લે.
તમે વાતો કરો.
કાયો તો ખોટથી.
અને પાછે પડીએ કે આ જરા થઈને.
હેડો.
અને પકડીએ કાઠા થઈ.
હાવ.
અને કઈ છે તો
તારે જો,
અલે મને તો બીક લાગે લે.
આ શેક ખાઈ ગયો લે. તારા
આવું
તારે મોઢું જલવાનું.
કોમમાં શેક ખાઈ ગયો.
અને તારા પગ જલવાળા હું બાથે પડો.
આ જોજે.
અરે મને કઈડા હો લે.
નહીં કઈ લ્યા હું શું.
હેડો.
આ નહીં બોલજે.
હેડો, હંગાત, હંગાત.
બોલજે.
લેરો.
તું આમ જા ને હું આમ જાઉં લે.
હવ.
મને વચ્ચે રાખો લે.
આ તો
તને વચ્ચે રાખો લે.
મને બીક લાગે વધારે.
અને હાલજો લે. હું ખરેખર કહું.
બોલ્યા વગર હેડો લે.
કાળા કલરનો નહીં?
પકડવો.
જેવડો મોટો પકડવા તો આ કીધો ઓમ આય, હું આમ થઈને આવું.
અરે પણ બેસ્યો એટલે બાથે પર દે લે.
અલે આ છોકરા એ બોલશો નહીં લે, બોલશો નહીં. અવાજ તો જોઈ નો.
આ હું તો બહુ મોટો.
ઓલે આ તારી પકડો પાછળથી.
આગળના દોત તો જો મોટા આગળ લે.
જો ડૂચા ના પડે.
ના ના પકડો લે.
હાલો હાલો હાલો.
અરે યાર, હું જ યાર,
અલે
અલે તારે આ તો લે
હું જ યાર.
લે ફેંકલો હલે આ તો.
ભેમલો લે.
અલે તું આયકાનું કરું.
અરે મારે યાર બારીના ત્રાસમાં હું હોય નાહી આવું છું ખેતરમાં.
ઓય બે વખત ભૂઈ પડ્યો ખબર નહીં પડતી.
અરે મારા જ કપા ચડ્યા ને.
અરે નાકામ બે હતો પણ અરે બે જણા નીકળ્યા, મનેલા ને કારો બે નીકળ્યા, એક પણ મેં કર્યું, એક ના હે.
તારે
અલે અમાર મને ગુણ છે યાર.
અલે આ પલાજી આ આખું ગોમ ચકદોર ચડાવ્યું હો. આપણા ગુંદાન તો વગાડ્યું ખરું.
તારે ઓય
તાણ.
એ વાત દોડ્યા તા.
બે વખત ભૂઈ પડ્યો.
પણ અરે વાર ઘેર જઈને કહી દો હમણાં, એક કહે તો મારી ડોશી હમણાં.
પણ આવું કરાય યાર તમારે?
હું મારા બહેરાના ત્રાસમાં, ડોશીના ત્રાસમાં હું હોય નાહી આવ્યો ખેતરમાં.
આપણે ભૂન ભૂન કરીને તો ચેવા થઈ ગયા તા.
તારે બે વખત પડી ગયો ખબર નહીં પડતી.
આપણે ગુંડ જેવા થઈ ગયા યાર.
અરે
હા ચેવું બોલાવજે, ચેવું બોલાવતો
તાન અને તાર ડોશી એવું કર્યું તે ઓય બેહ્યો લે કપમ.
તાણ જોજો.
અરે વાહન બહાન દોરાવે છે, મજૂરી કરાવડાવે કે કંટાળી હું નાહી આવું ખેતરમાં.
ભલા કોકરા કપામ તો ના બેહાય બીવરાવા.
અને ચોક જઈને બેસ કે દે નહીં બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ
તાન
પણ બધા કહી દો એ ઘેર જઈને કે ઓય બે હાસે, ઓય બે હાસે કે તાવે ચીચીરી.
હોય. હું કહી દો હે ડોશી પાઈને આવીએ બધા હું તાન
હું ડોસી પાન કોઈ કે કપામાં ચાલ લેવા તો બી વહી મરી ગઈ એકલા.
તાણ.
તાન. અલે એની ડોશી પણ આપણા ડોશી હોય આવી હોત તો.
તાન
અમારે હોય મરી જાત કોણ લઈ આવજે બીજી લઈ આલે લે.
પણ રોમજીબા હું ઓય આવ્યો ને તે હારું થયું, કેટલો ચાર્યો હતો આ બધો ચાલ લેતા બધો એ તો હું પેલબાથી બોલાવ્યું ને તે ઓય દોડીને નાહે ને તે ચાદરો લઈને બધા ઓમ જતા રહ્યા બધા.
આમ તો સારું કર્યું લે લે.
આમ તો સારું જ કર્યું છે કે.
ચાલ લઈ જતો તો.
આ બધું જો કેટલું બધું લઈ ગયા જો આમ.
આ એ વાત સાચી એ વાત
ઓહો
આ જો બધું,
સાચી લ્યા.
તાર ચાટીઓ ની મોટી થઈ હે.
આ બધું જો ચેટલું લઈ ગયા જોજે, આ બધું જો.
જો આ જોવા નહીં આવતા એટલે બપોરે બેસજો એમ હોય.
ઓય લ્યા ચાર તો લઈ ગયો.
આ તાર ફોદા બોદા બધું ભૂઈ ના પડે જોતો નહીં.
આમ તો સારું થયું ચોઈ તો નાખી ગયો.
હા એમ તો વાત છે તાર.
ચાલ્યો
આ જો આ બધું તારા ફોદા બોદા બધું ભૂઈ ના નાખતા જોજે, કેટલું ચાલ લેતો હતો બધો.
તાર તો કાશી લઈ ગયો ને.
અરે ઓમ બૂમો પાડી નાખે ને કે ઓમ નાખે, ઈવન મને કહે પેલા ખેતર વાળા આયા કે એમ ના આવ્યો અને હું ઓમ દોડ્યો.
વાત સાચી.
એ તને ડોશી એવું કર્યું લે
અરે કીધું ના યાર ઉધર બધું કોમ
મારું કોમ કરાવે
બધું
કરાવે ને ખેતરનું એ કરવાનું, ઘરનું એ કોમ કરાવે, કચરો બચરો બધું મારે કરવાનું.
બધું.
હા જો ને ઘેર લઈ લ્યો.
હા લે આવો ઘેર લઈ લ્યો.
લે લઈ લે હેડ આગળ કરજે.
ના મારે નહીં આબુ, અમારે કે બધા ઈસ્કારા કરી કરી કે તું બધા ચો લઈ લઈને આવે.
અને એ તો અમે બધું કરીએ છીએ હેડ.
એ તો અમે બધું કરાવીએ છીએ.
આઈ હેડો અમે ડોશી પાસે તો
તાને હું
હા ડોસી
અરે
તમે
ડોસી હેડો.
નહીં મારે ડોશી નહીં મોને
વાત કરી હેડો.
ના
યાર.
અલા નફકરા પહેરી દે કપાની.
અરે ભૂદર, તું તો આયેલો, તને નહીં ખબર?
એ મને ખબર છે, એ તો એનો આકરો સ્વભાવ છે એટલે.
અને ચાય પીવા દે તને રકી બી શું કરે?
મને ખબર છે, એટલે બહુ ચાલાક છે જ ને.
તો એ મને લઈ જવા ને યાર, મારે કોમ કરવું પડશે ફેર.
અલ્યા કરવાનું લે ડોશી પાસે. ડોશી પાસે કોમ નહીં કરતો જાય તાર.
આ ભેમલાની વાત સાચી છે. વાહન તો વાહન
અરે મનીલાલ, કોક તો કે લે તું એ.
અલે આપણે ડોશીને જઈને વાત કરીએ યાર.
બે શબ્દ કહેવા પડે કોક.
અરે ભૂદરા, ડોશી વાહન ચાલે તાર આદમી.
કશી વાળી
રોમજીબા રોજ એમ નહીં ભૂદર, આ રોમજીબા રોજ નેકળે પૂછ્યું છે, રોમજીબા તો મનની મનની સંભળાવે છે.
ના દોરાય ને તો બધું હું કહીએ છીએ. અરે આકરો સ્વભાવ છે એને નહીં હું શું.
પણ આકરો તો વાહન થોડો દોરાવાઈ ગયા.
તાણ યાર, ઘરનું કામ તો ના કરાવે યાર ભૂધર.
આપણે બે જતા તે કપડો ધોતો તો.
અરે બે જણા એકદમ ચા પીતા પાડી છે ને હોટલમાં, તે આ રોમજીબા તો આવી બન્યું તું પૂછો કે.
એવું હે?
તાને મને બરગેલી.
આવતા જ નહીં મારા ઘેર તો તાર નાઈ
હું તો ઘેર જ નહીં જતો.
અને તે બધા હશે કે હવે તમારો વાત છે.
એ તો નહીં ખરાબ છે.
ચોઈ લાયો છે આવી.
અને
અલ્યા, એ ચોક
ઈ ઓમ નતા આયા ઓમ ડુંગરા બાજુ.
આ લે ભોખરો બાજુ પેલા અંબાજી.
ચોનો ગોલવાળા.
ઈ કંતે લાયો ને.
તાન.
ભૂલ મોય ચો પૈણ્યો તાન તું એ કર.
આ પેલા પેલો કોદરિયા એ હગું કરાયું હોય ને એમાં આ બધું રોશામાં મરી ગયો એ તો મારો હારો મને આવું ભીખાઈ
ઓહો.
બલ્યો ભેગો તો બલ્યો કયો નહીં જીવતો.
અલે એ કોદરીએ ચાર પાંચ જણા બતાવી દઉં પણ હારે મળ્યો.
એમ નહીં.
સઠ્ઠો.
તને કહેતો તો ખબર હે?
મને કહેતો તો કે નહીં પૈણું.
તો બલ્યો જાડિયો હતો તો એ તો છે જીવત છે કે એ તો મર્યો.
એ પાડા જેવો તો કોઈ એવો ભાલ કન્યા નહીં.
એ તો
નહીં, એનો હગું કામ હતો.
પણ એ તો ડોશી કોની બોલે છે, એનું બોલાવે કે કોમ તો કરવું પડે એમ કે.
એ નકોમો છે બદલે. એ કઈ જોવા ગયો છે કઉ છો યાર તો આયો નહીં તે.
હું પછી લોકોના ક્ષેત્રમાં હું કરું ખરું?
હે? અલે, ઓય જોજે લે.
આયો ને મોહને એમ ગાલા જોજે.
હું થયું?
ફાટી પડ્યા હોય એક જ.
પછી હેડો રાખ લે.
લે, હું અકી જઈ મય ગંતા તું કરે.
એ તારા જેવા જ હોય કે.
અરે મનીલાલને જોર બીવાને
અરે માર તો સંડાસ છે ઘેર.
તારા મારા જેવા હોય.
દોડે માને.
અરે મનીલાલને જોર બીવાને તમને ભારી હોય.
અલ્યા હું હોય કે પેલા પડ્યો હું તો લઈને વને.
આ ભૂધરને હેઠો નાખ્યો યાર.
અરે પણ હું હોય જ બેહ્યો તો યાર.
તું ચું બોલાવજે.
બોલાયું હોય આ ના હે ભાઈ,
આ
આ કેરમ બગાડ.
મારા મને મને પાડી ગયા.
તાણ. ભૂધરને વાગ્યું.
બે વખત તો કપાળ પડ્યો.
અરે એ ઓમ દોરે અને પેલો બૈરો ઓમ દોરે, મને તો એવું હવું આવે ને તઈ જો તો હું તો મોય હુઈ ગયો હું અંદર જઈને કપામ જઈને.
અરે પણ તમારે કહેવું તો પડે કે યાર.
વાગેલું આ નહીં, આ વચન જોજો ને પેલા જોજો.
આ ચેવો ભેટ કોને હોય?
પણ મારા મનમાં કે આ બે જણા હારા બીવા છે.
આ હું મેલા આ પરત ઉપર.
કશું ના મેરા, આ તો આ જો કે
આ લોખંડ અને પેલું અલીમલી હ. વારી જ નાખે તો.
તે તો રોમજી ઓફર.
લે.
વાત સાચી હે. આ લોખંડ ના આલી મલી વળી ગયું લે.
આ કેરમ વાગેલું હતું.
આ લાગેલું હતું. હું કરે?
એ તો લે આઈસર આવે રિક્ષા તો હું આવે તન.
એ જ થયું તાર બચાર.
મારા તમારા હંગાત ઘેર આવવું નહીં, કારણ કે રાતે મારા
એ હે.
અલ્યા, હે, હું નહીં
અલે આ તારી ઓય લાઈન લોચા પડ્યા. આ તો
મારા એવો મણીલાલ ખબર હે? તમે બધા તમારા તમારા ઘેર જતા રહો, મારા રાતે ખાવાનો વખો આવી જાય.
કોને હું કહું, બારુદી લઈ લ્યો. કોક નવી જૂના કરશે અને લોચા પડશે.
આવ લઈ લ્યો, લઈ લ્યો, આપણા ખેતરમાં લઈ લ્યો.
તાન.
વરાત થઈ જાય છે.
તાન ઓય મને તો ભરતો ધબાક દેવડું કરવું પડે રાતી.
એ નહીં. હવે આપણી ડોશીઓ નહીં આવું ચાલ લેવા.
આવ ટાઈમ તો થઈ ગયો.
એ લે તો એ બધા હોય હોય મોજરો
હેરો.
લઈ લે બકાઈ, એ તો સમજાવીશું.
મારા ડોશીને મને યાર
આ ડોશી ડોશી કરા હે ને અમે સમજાવીશું.
તારો વેજ હોય લે મદારી ગયો.
અલે પણ મને પેલું એક ખાવાના પણ રાતે મારા વખો આવે. એક તો આ શરીરમાં કશું નહીં રહ્યું નહીં, આ જોજો.
આ તારો વેચ્યો કર્યો મદારી ગયો તો કે.
અલા મારી ડોશી પાસે આઈને ખાઈ લેજે જા.
એના કદી મદારી એમ ભેગો તો તને.
અલ્યા, આવો બેહ્યો જ તો કોઈ બીવો તને. આ તો કારું ઓઢો ને ભૂંડ જ લાગે છે.
ગુંડ જ લાગે છે યાર.
આ કે મારી ડોશી પાસે, અલ્યા તારી ડોશી પાસે આવું તો મારી ડોશી કે કે ઈ જાય ઈ મોડી નું તાને.
અલે
પાછું અવળું હલવાઈ જાય લ્યા.
એવું થાય આ તો.
તો ભૂસ્યો રહેતા હમું કર.
પેલા ગલ્લે કોઈ ખવડાવીએ હે.
આવ હેડો.
મમરા બમરા હે, મમરા ખવડાવી દે પછી પેલા ભૂસ્યું હોય છે.
ચના ચોર ખવડાવી દે.
આવ.
ચના ચોર ગરમ.
આવ એ રે ડુંગળું બુંગળું હાલ ખાય છે હારું ભૂસ્યું.
લેનો હું તો થાળીઓ બારીઓ બધું પથારી નાખી દઉં.
અને હવે આવતા નહીં એટલે કપો હંતાવા.
તાન.
અરે હું તો રોજ આવું કરું છું યાર, રોજ. આ તો આદત આ બધા, હું તો પેલા ઓટો વધારો હોય.